નિષ્કલમ નિર્મલમ શાંતમ સચ્ચિદાનંદમ દ્વયમ સર્વલોકૈકકર્તારમ શિવમ વંદે સનાતનમ. આ શ્લોકમાં ભગવાન શિવના નિર્ગુણ અને સનાતન સ્વરૂપની વંદના કરવામાં આવી છે. જેઓ નિષ્કલ, અખંડ, પવિત્ર, શાંત અને અદ્વિતીય સચ્ચિદાનંદ સ્વરૂપ છે, જેઓ આ સમગ્ર જગતના એકમાત્ર કર્તા છે, તેવા આદિ અનંત સનાતન ભગવાન શિવને હું વંદન કરું છું. શિવપુરાણના આ પ્રથમ અધ્યાયના સંદર્ભમાં શૌનક વગેરે ઋષિઓ પ્રયાગરાજમાં એક મહાયજ્ઞ દરમિયાન સૂતજીને પ્રશ્ન કરે છે કે ઘોર કળિયુગમાં જ્યારે મનુષ્યોની બુદ્ધિ ભ્રમિત હશે અને તેઓ સતત પાપકર્મમાં રત રહેશે, ત્યારે તેમનો ઉદ્ધાર કયા સરળ માર્ગે થઈ શકશે? આ જિજ્ઞાસાના જવાબમાં સૂતજી ભગવાન શિવના કલ્યાણકારી સ્વરૂપનું સ્મરણ કરીને શિવપુરાણના મહિમાનું વર્ણન શરૂ કરે છે, જેમાં તેઓ સ્પષ્ટ કરે છે કે શિવતત્વનું જ્ઞાન જ સર્વ દુઃખોનું નિવારણ અને મોક્ષનું સાધન છે. આ અધ્યાયમાં પવિત્ર મનથી કરવામાં આવતી શિવ ભક્તિને કળિયુગના દોષો સામે રક્ષણ મેળવવાનું અમોઘ શસ્ત્ર ગણાવ્યું છે અને સમજાવ્યું છે કે શિવપુરાણનું શ્રવણ માત્ર ભક્તિ જ નહીં, પણ પરમ શાંતિની પ્રાપ્તિ કરાવે છે. અંતે આ ગ્રંથના પઠન અને શ્રવણના નિયમોનો પાયો નાખતા સૂતજી શિવને સૃષ્ટિના સર્વોચ્ચ કર્તા અને સનાતન તત્વ તરીકે પ્રસ્થાપિત કરે છે, જે ભક્તોના હૃદયમાં જ્ઞાનનો દીપ પ્રગટાવી તેમને સંસાર સાગરથી પાર ઉતારે છે.